નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. લોકસભા સામાન્ય ચૂંટણી 2024. જિલ્લા ચૂંટણી અધિકારી ક્ષિપ્રા આગ્રેની અધ્યક્ષતામાં લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અનુલક્ષીને પત્રકાર પરિષદ યોજાઈ. મતદારોને મતદાન માટે જાગૃત કરવા મીડિયાને સક્રિય ભાગીદારી નોંધાવવા અપીલ કરતા જિલ્લા ચૂંટણી અધિકારી ક્ષિપ્રા આગ્રે. ત્યારે નવસારી જિલ્લાના 1116 મતદાન મથકો પર ચૂંટણી કામગીરી કુલ 5356 સ્ટાફ ફરજ બજાવશે. ત્યારે લોકસભા સામાન્ય ચૂંટણી 2024ને ધ્યાનમાં લઈને નવસારી જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શિપ્રા આગ્રેના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરી સભાખંડ ખાતે પત્રકાર પરિષદનું આયોજન કરાયું હતું. જિલ્લા ચૂંટણી અધિકારી ક્ષિપ્રા આગ્રેએ આ પ્રસંગે વિગતવાર માહિતી આપી હતી અને જણાવ્યું કે સમગ્ર રાજ્ય સહિત નવસારી જિલ્લામાં આગામી તારીખ 7/5/2024 મંગળવારના રોજ ચૂંટણી યોજનાર છે, જેના માટે ભારતના ચૂંટણી પંચ તરફથી બહાર પાડેલ ચૂંટણી કાર્યક્રમ અનુસાર ચૂંટણી પંચનું જાહેરનામું બહાર પાડવાની તારીખ 12/4/2024 શુક્રવાર, ઉમેદવારી પત્રો ભરવાની છેલ્લી તારીખ 19/4/2024 શુક્રવાર, ઉમેદવારી પત્રોની ચકાસણીની તારીખ 20/4/2024 શનિવાર, ઉમેદવારી પત્રો પાછા ખેંચવાની તારીખ 22/4/2024 સોમવાર અને મતદાનની તારીખ 7/5/2024 મંગળવાર, મતગણતરીની તારીખ 4/6/2024 અને ચૂંટણી પ્રક્રિયા પૂરી કરવાની છેલ્લી તારીખ 6/6/2024 ગુરુવારના રોજ. આ ઉપરાંત નવસારી જિલ્લા અંગે વિગતવાર જોઈએ તો નવસારી જિલ્લામાં 4 વિધાનસભા મત વિભાગ આવેલા છે, જેમાં 174 જલાલપુર, 175 નવસારી, 176 ગણદેવી અને 177 વાંસદાનો સમાવેશ થાય છે. જ્યારે 25 નવસારી સંસદીય મત વિભાગમાં 7 વિધાનસભા મત વિભાગ આવેલા છે, જેમાં 163 લિંબાયત, 164 ઉધના, 165 મજુરા, 168 ચોર્યાસી, 174 જલાલપોર, 175 નવસારી અને 176 ગણદેવીનો સમાવેશ થાય છે.
टोटल नवसारी जिले के मतदान मथक हैं 1116, जिसमें से શહેરી વિસ્તારમાં 212, ગ્રામ્ય વિસ્તારમાં 904. આપણા જે 10,82,865 મતદારો રજિસ્ટર્ડ છે, એમાંથી પુરુષ મતદારો છે 5,38,000 અને સ્ત્રી મતદારો છે 5,44,000. એટલે નવસારી જિલ્લામાં રજિસ્ટર્ડ સ્ત્રી મતદારો પુરુષ મતદારો કરતાં વધારે છે. નવસારી જિલ્લામાં ફ્લાઇંગ સ્ક્વોડ દરેક વિધાનસભા વિસ્તારમાં 3 હોય છે, એટલે 12 Flying squad, SST 36, video surveillance team 8, video viewing team 4 અને આચારસંહિતા માટેની તો ટીમ સ્પેસિફિક ચાર છે, એના સાથે દરેક ઓફિસરે, ફિલ્ડ ઓફિસરે એમાં કામગીરી કરવાની હોય છે. અને આસિસ્ટન્ટ એક્સપેન્ડિચર ઓબ્ઝર્વર ચાર વિધાનસભા વિસ્તારના ચાર અને હેડક્વાર્ટર પર એક, એવા પાંચ હોય છે. અને 25 નવસારી સંસદીય મત વિસ્તાર માટે flying squad 33, SST 57, video surveillance team 14, video viewing team 7 અને આચારસંહિતાની સાત ટીમ અને એક્સપેન્ડિચર નોડલ ટોટલ 8.
ત્યારે નવસારી જિલ્લામાં શહેરી વિસ્તાર 212, ગ્રામ્ય વિસ્તાર 904 મળીને કુલ 1116 મતદાન મથકો છે. જ્યારે 25 નવસારી સંસદીય મત વિભાગમાં શહેરી વિસ્તાર 1428, ગ્રામ્ય વિસ્તાર 646 મળીને કુલ 2074 મતદાન મથકો છે. આ ઉપરાંત દરેક વિધાનસભા મત વિભાગમાં સાત સખી, એક યુવા સંચાલિત, એક પીડબ્લ્યુડી અને એક મોડલ મતદાન બનાવવામાં આવશે. જેમાં નવસારી જિલ્લામાં 1116 મતદાન મથકો પર ચૂંટણી કામગીરી કુલ 5356 સ્ટાફ ફરજ બજાવશે તેમજ 58 માઇક્રો ઓબ્ઝર્વર ફરજ બજાવશે. ત્યારે આ સાથે જિલ્લામાં આદર્શ આચાર સંહિતાના ભાગરૂપે જિલ્લા તંત્ર દ્વારા બેનર, હોર્ડિંગ્સ, ઝંડી, પોસ્ટર, ભીત લખાણો, કટઆઉટ વગેરે દૂર કરવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. ચૂંટણી ખર્ચ દેખરેખ માટે જિલ્લામાં આદર્શ આચાર સંહિતા ફ્લાઇંગ સ્ક્વોડ સહિત વિવિધ ટીમો કાર્યરત કરવામાં આવી છે. ત્યારે સીવીજીલ પર મળતી ફરિયાદોને 100 મિનિટમાં નિકાલ કરવામાં આવશે. જિલ્લા કક્ષાએ કંટ્રોલ રૂમ કાર્યરત કરેલ છે, જેનો ટોલ ફ્રી નંબર 1800 233 2627 છે અને હેલ્પલાઇન નંબર 1950 છે, જે તારીખ 16/3/2024થી 24 કલાક ધોરણે કાર્યરત કરવામાં આવશે. અને સાથે જ અંતે જિલ્લા ચૂંટણી અધિકારીએ મતદાર યાદીમાં નવા નામ નોંધણી હેતુ ફોર્મ 6 તારીખ 9/4/2024 સુધી ફોર્મ ભરી શકાશે એમ જણાવી મતદારોને મતદાન માટે જાગૃત કરવા મીડિયાને સક્રિય ભાગીદારી દાખવવા સાથે આગામી તારીખ 7/5/2024 મંગળવારના રોજ મતદાન કરી દેશના પર્વમાં સહભાગી થવા જાહેર અપીલ કરી હતી. આ પત્રકાર પરિષદમાં નવસારી જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતા, નવસારી જિલ્લા પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલ, નાયબ કલેક્ટર ઓમકાર સિંધે, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી પ્રિયંકાબેન પટેલ સહિત નવસારી જિલ્લાના પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના પત્રકાર મિત્રો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તો આવી જ રીતે અવારનવાર જાણકારી માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.